હો પોત પોતાનું ગોત્ર બોલી જવાનું. કાશ્યપ ગોત્ર પરિવારો યજમાનો અહમ. તમારે પણ પોત પોતાનું નામ બોલી જવાનું, પરિવારનું નામ બોલી જવાનું. પૃથક પૃથક નામના સપત્નીકો સપરિવારો યજમાનો અહમ બોલવાનું. મમ આત્મન સ્મૃતિ મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થ ઐશ્વર્ય અભિવૃદ્ધિ લક્ષ્મી પ્રાપ્તિ ચિરકાલ સંરક્ષણાત સકલ મન ઇતિ કામના સંસિદ્ધિ સભાયામ રાજદ્વારે પશુપાલન ખેતરે ધંધા નોકરી વ્યવસાય ઉદ્યોગે વિદેશે ગમને યશ લાભ વિજય પ્રાપ્તિ અર્થમ દશ દિક્પાલ પ્રસન્નાર્થ ભૂત પ્રેત પિશાચાદિ ભય નિવૃત્તિ અર્થમ નવગ્રહ દેવતા કૃપા પ્રસન્નતા પ્રાપ્તિ અર્થમ ભગવંત કાશી સ્વરૂપ ગોગ મહારાજ ભગવતી મહાકાલી સ્વરૂપ ભગવતી ચેહર દેવી સ્વરૂપ અદ્ય દીને વાર્ષિક યજ્ઞ કર્મ અહમ કરીશીએ. થાળીની અંદર પાણી છોડી દેવાનું, ફૂલ ચોખા થાળીની અંદર મૂકી દેવાના. તેન મનઃ શિવ સંકલ્પમસ્તુ. ચમચી ભરી પાણી પકડવાનું. જે જે પૂજાઓ કરવાની એ સંકલ્પ આપણે કરવાનો. હરિ ઓમ તદંગદેવીન દિગ્રક્ષણમ કલશાર્ચનમ દેવપૂજનમ ભૈરવાદિ પૂજનમ હનુમન પૂજનમ દિશાદિકપાલ પૂજનમ સર્વ પૂજા અહમ કરીષ્યે. આસન સિદ્ધિ અહમ કરીષ્યે. પાણી છોડી દેવાનું. ફરીથી ચમચી ભરી, આસન નીચે નહીં બેન, જે પાણી મૂકવાનું આવે એ થાળીની અંદર જ છોડવાનું. એ તો સંકલ્પ બોલ્યો કે આસન સિદ્ધિ અહમ કરીશીએ. હો, ફરીથી ચમચી ભરી પાણી પકડવાનું.
અને જે સ્થાપન બનાવ્યા એ સ્થાપનનો આપણે સંકલ્પ કરીએ. પહેલું સ્થાપન ભગવાન ગણપતિ દાદાનું, એની અંદર આપણી કુળદેવી માતા, કુળનું રક્ષણ કરવાવાળી, કુળનો વધારો કરવાવાળી. છેલ્લું સ્થાપન છે ભગવાન શિવ, એમના જોડે ગોગ મહારાજ. પેલી બાજુ બ્રહ્માજીનું સ્થાપન કરેલું. યજ્ઞકુંડ મૂક્યો છે અગ્નિનારાયણ ભગવાન. પાંચ ભગવાનની પૂજા કરવાની, એનો આ સંકલ્પ આજે કરીશું. જેવો યજ્ઞ તેવા સ્થાપન આવે. નવ સ્થાપન કરેલા હોય તો હજી પાંચ વાગે પૂર્ણાહુતિ થાય. સોળ સ્થાપન કરવામાં આવે તો બે દિવસની પ્રતિષ્ઠા થાય. એમ અલગ અલગ. નાંદી સ્મરણમ ભૂમિ અનંત કુર્મ દેવતાનામ કુંડસ્થ બ્રહ્મા સ્થાપનમ સૂર્યાદિ નવગ્રહ મંડલ દેવતાનામ મહા આવાહન પૂજન પ્રતિષ્ઠાપનમ વિવિધ હોમાખ્યં પૂર્ણાહુતિ હોમ. પાણી મૂકો. અહમ કરીષ્યે. ડાબાનું અહીંયા વિઘ્ન ના આવે એવી ભગવાનને ચાર દિશાઓમાંથી આપણે રક્ષા માંગીએ છીએ. અપસર્વંતુ યે ભૂતા એ ભૂતા ભૂમિ સંસ્થિતા યે ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યક્રો શિવાગ્નયા અપકામંતુ ભૂતાની પિશાચા સર્વદિશાં સર્વેષાં વૃદ્ધિન પૂજન કર્મ સમારંભેત. એ ચોખા હાથ ફેરવી દેવાનો, એટલે જમણા હાથથી પાડવાની, ડાબા હાથમાં. આંખ, કાન, મન આ ત્રણ વસ્તુ પૂજાની અંદર રાખીએ તો જ પરમાત્મા ભગવાન ભગવતી આપણને મળે, નહીતર મળે નહીં. એટલે શાસ્ત્રની અંદર તમને પાણી અડાડવાનું એટલા માટે કીધું કે આંખ, કાન અને મન આ ત્રણ વસ્તુ પૂજાની અંદર રાખવી પડે છે. દક્ષિણ દિશામાં ભૈરવ દાદા, દક્ષિણ દિશાની અંદર યમપુરી, આ બધું ભૂત પ્રેત ડાકીની શાકીની દક્ષિણ દિશાની અંદર હોય છે.
આ ભાગ્યશાળી હોય ને એનું આવે.
કોઈ પણ મકાન દુકાન હોતું નથી, મંદિર હોતું નથી એ મુખની અંદર.
આપણે તાકાત નથી કે આપણે એ જઈને ઊભા રહીએ.
તો હાથની અંદર ફૂલ ચોખા પકડી રાખી ભૈરવજીને નમસ્કાર કરવાના. પ્રતિપાલ દેવા મદમસ્તકાલ ભૈરવા, આયો શરણથી તું કર નિહારી ભૈરવા. તિષ્ઠદંશ મહાકાય કલ્પાંતે દહનોપમ ભૈરવાય નમસ્તુભ્યમ અનુદાતારુમર્હસી. દક્ષિણ દિશાની અંદર એ ફૂલ ચોખા વધાવી દેવાના. સર્વોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણીમ સમર્પયામી. દક્ષિણ દિશાની અંદર વધાવી દો. ફરીથી હાથમાં ફૂલ ચોખા પકડી રાખી ઉત્તર દિશાની અંદર ભગવાન હનુમાનજી મહારાજને નમસ્કાર કરવાના. અંદર લખ્યું કે નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત વીરા. હિન્દુ ધર્મની અંદર બેઠા હોય, સ્તુતિઓ વંદના બધું ઘણું બધું છે, શીખવું પડે. રોજ કલાક ભગવાન પાછળ આપવો પડે, સોજ સવાર, બરાબર ને? મોબાઈલમાં બેટરી ખૂટી જાય તો શું કરીએ? વાયરનું દોયડું હોય એમાં ભરાઈ દઈએ, હે ને? તો એમ આ શરીર છે, શરીરની અંદર કંઈક ખૂટી જાય તો ભગવાનનું ભજન કરવું પડે. આ ભુવાજી જેવું દીવાબત્તી રોજ કરવું પડે. જે ઘરની અંદર, મંદિરની અંદર દીવાબત્તી ના થાય એ ઘર કેવું હોય? સ્મશાનેશ્વા કીડા સ્મરહર પિશાચા સહચરા ચિતા ભસ્માલેપ સ્મરગટી રોટી પરિકર. સ્મશાન જેવું લાગે. કજ્જો પતિ પત્ની બાજ બાજ કરવું સવારથી લઈને હોજ સુધી, બરાબર ને? એટલે પ્રભુ ભજન આપણે કરવું પડે. તો ભગવાન હનુમાન દાદા આ બાજુ બિરાજમાન છે. આપણા ઘરની અંદર, પરિવારની અંદર, કોઈ બી ક્ષેત્રની અંદર, જમીન હોય, જાયદાદ હોય, એ કોઈ પણ વસ્તુ કાળું ધોળું આપણા ઉપર કોઈ કરે નહીં, એટલે દાદાને પ્રાર્થના કરવાની. ઓમ પવન તને સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ રામ લખણ સીતા સહિત હૃદય બસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય, કષ્ટભંજન દેવ કી જય. ઉત્તર દિશાની અંદર વધાવી દેવાનું. સર્વોપચારાર્થે ગંધાક્ષ પુષ્પાણીમ સમર્પયામિ. ફરીથી હાથની અંદર ફૂલ ચોખા પકડી રાખી જમીન માતાને હાથ લગાવવાનો. ભૂમિના ત્રણ દેવતાઓ, જમીન માતા, એના નીચે શેષનાગ અને એના નીચે કાચબો. ભૂમિના ત્રણ દેવતાઓ છે. પગે લાગવાનું. પૃથ્વી તયા દૂતા લોકા દેવી તમ વિષ્ણુના દૂતા તંચમામ દેવી પવિત્રમ કુરુશાસન. આસન નીચે મૂકી દો એ ફૂલ ચોખા. આસન આસનાય નમઃ. અને આ રીત અનામિકા ઓગળીથી ત્રણ વખત જમીન માતાને પગે લાગવાનું. વૈષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. હાથની અંદર ફૂલ ચોખા પકડી રાખી બાપા જોડે કર્મ સાક્ષી દીપ નારાયણ પ્રજ્વલિત કરેલા છે, દીવા ચાલુ છે. કર્મના સાક્ષી બે બતાવ્યા, એક દીપ નારાયણ. ઘી ના પૂર્યું હોય તો દીવો ઓલવાઈ જાય, પવન આવે તો દીવો ઓલવાઈ જાય. સાજ્યમ ચ વસ્સી સહિતમ યોજિતમ મયા દીપમ ગૃહાણ દ્રેવેશ ત્રૈલોક્યતિ મિરાપહ દીપકમ દર્શયામિ.
થાળીની અંદર એ ફૂલ ચોખા મૂકી દેવાના. દીપ નારાયણ દેવતા ભ્યો નમઃ. બીજા પાકા સાક્ષી ભગવાન સૂર્યનારાયણ બતાવ્યા છે. હાથની અંદર ફૂલ ચોખા. નમસ્કાર એ કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્રમ નોપજાયતે. સૂર્યનારાયણ ભગવાનનો શ્લોક શું કહે છે કે રોજ ઉઠી એક લોટો જળ લઈ સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવો પડે છે. એટલે આદિત્યસ્ય નમસ્કાર એ કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્રમ નોપજાયતે. કોઈ દિવસ આપણા ઘરની અંદર દરિદ્રતા આવતી, વાસી ખાવાનું ત્રણ દાડા ભેગું કરીને ચોથા દાડા ફેંકવા જઈએ તો કૂતરું પણ ખાય નહીં. આપણે નહીં ખાતા તો કૂતરું શેનું ખાય? ના ખાય. વાસી કચરો ભેગો કરીને ચાર દાડે ફેંકવા જઈએ તો એને દરિદ્રતા કહેવાય. પલંગ પાથરેલો હોય તો આવો ગોપાલભાઈ આડા પડો, પલંગ બોલાવો આપણને, ઘડી થઈને આપણે આડા પડી જઈએ. આડા પડાય નહીં એવું શાસ્ત્ર બતાવે. એવા ભગવાન સૂર્યનારાયણ છે. અને સૂર્યની ઉપાસના કરો ને એટલે વિદ્યા મળે, બુદ્ધિ મળે અને લક્ષ્મી મળે. આ બધી જ વસ્તુ ભગવાન સૂર્યનારાયણની કૃપાથી પ્રાપ્ત થાય. તો એવા સૂર્યનારાયણને બતાવી અને થાળીની અંદર ફૂલ ચોખા છોડી દેવાના. કળશ મૂક્યો શેના માટે પૂજા કરીએ? પૂજાનું મહત્વ છે કે સમજીને પૂજા કરો. ચાર ચમચી પોણી ચડાવીએ, બે ચમચી દૂધ ચડાવીએ, ભગવાનને સ્નાન કરાવીને સ્થાપનમાં મૂકી દઈએ, હોમ હવન કરીને ઘેર જતા રહીએ, ખબર ના પડે શું કર્યું.
આવા કુવાસ કુવાસીઓ આવે ને આવે ને. આ.